જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. હોળીના ચાલીસ દિવસ વસંત પંચમીથી જ કેમ શરૂ થાય છે? તો આપણા પુષ્ટિ માર્ગમાં ઉત્સવોનું ખૂબ મહત્ત્વ છે. વૈષ્ણવો વિવિધ ઉત્સવો મનાવી અને શ્રી ઠાકોરજીને વિવિધ પ્રકારે લાડ લડાવે છે. શ્રી ઠાકોરજીને સુખ થાય તે પ્રમાણે વસ્ત્ર, શૃંગાર, સામગ્રી, સજાવટ વગેરે બધું અંગીકાર કરાવે છે. એટલું જ નહીં પણ એ સુખમય સુખમય સેવા દ્વારા પોતાના જીવનને પણ આનંદથી ભર્યું ભર્યું રાખે છે. હોળી ખેલના ઉત્સવના ચાલીસ દિવસ પ્રભુને ખૂબ પ્રિય છે. બધા ઉત્સવમાં આ ઉત્સવ અનોખો છે, રસભર્યો અને આનંદભર્યો છે. આ દિવસોમાં વસંત, ધમાર, હોરીના ખેલ દ્વારા પ્રભુ વ્રજભક્તો સાથે વિહાર કરે છે. બધા વડીલોની હાજરીમાં સાથે હોળી ખેલે છે. ભક્તો પ્રભુને હોળી ખેલાવી તેમજ પોતે પ્રભુ સાથે હોળી ખેલી સુખાનુભવ કરે છે. આ ઉત્સવનો પ્રારંભ મહાસુદ પાંચમ યાની વસંત પંચમીથી થાય છે અને ફાગણ સુદ પૂનમ હોળી અને ફાગણ સુદ ફાગણ વદ એકમ યાની ડોલોત્સવ સુધી ચાલીસ દિવસનો ઉત્સવ મનાવાય છે. વસંત ઋતુને ઋતુ ઋતુરાજ કહેવામાં આવે છે. વસંત ઋતુ આવતા પ્રકૃતિ નવી શોભા ધારણ કરે. વૃક્ષોને નવા પાન, ફૂલ, ફળ આવે છે. વન ઉપવન પુષ્પોની સુગંધ અને પક્ષીઓના કલરવથી મહેકી ઉઠે તેવી વસંત પંચમીને શ્રી પંચમી પણ કહેવાય છે. વ્રજમાં કામદેવનો જ વસંત પંચમીને દિવસે થયો છે. તેથી ઋતુરાજ વસંત અને કામદેવ પરમ મિત્રો છે. આ કામદેવને શિવજીએ બાળી નાખેલો એ પ્રસંગ આપણે જાણીએ જ છીએ. ત્યાર પછી કામદેવે શ્રી કૃષ્ણને ત્યાં રૂક્ષ્મણી રૂક્ષ્મણીજીની કુખે પ્રદ્યુમ્ન સ્વરૂપે જન્મ લીધો. માટે જ વસંત પંચમીના દિવસે કેટલીક જગ્યાએ પ્રદ્યુમ્ન પ્રાગટ્યોત્સવ પણ મનાવાય છે. શિવજીએ બાળી નાખેલો તે આધ્યાત્મિક કામદેવ હતો, પરંતુ આધિદૈવિક કામ તો પ્રભુએ પોતે અંગીકાર કર્યો છે, કારણ કે પ્રભુ સાક્ષાત મન્મથમય છે. કામદેવને મોહિત કરનારા મદમોહન છે. વસંત ખેલ દ્વારા આપ કામને પ્રગટ કરે છે. તેથી વસંત પંચમીને મદપંચમી પણ કહેવાય છે. વસંતોત્સવ, મદન મહોત્સવ, વસંત વસંત મહોત્સવને મદન મહોત્સવ પણ કહેવાય છે. આમ તો ફાગણ અને ચૈત્ર વસંત ઋતુમાં મહિના છે, પરંતુ આપણા પુરાણોમાં એક વાત કહેલી છે કે દરેક ઋતુને ગર્ભાધાન ચાલીસ દિવસ પહેલાં થાય.
તેથી પુષ્ટિ માર્ગમાં વસંતોત્સવ હોળી ખેલનો પ્રારંભ હોળીના ચાલીસ દિવસ પહેલાં એટલે કે વસંત પંચમીથી થાય. આ દિવસે કામદેવના પ્રતીક પ્રતીક સમા કળશનું પૂજન થાય છે. સુવર્ણ કે ચાંદીના કળશમાં જળ ભરી તેમાં ખજૂરીની ડાળી, આંબાની મંજરી, સરસવના ફૂલ, જવ કે ઘઉંની ઊબી, ખજૂરની ડાળીમાં બોર એમ પાંચ વસ્તુઓ કામદેવના પાંચ બાણના પ્રતીક રૂપે રાખવામાં આવે છે. ત્યારબાદ કળશને લાલ યા પીળા વસ્ત્રથી સજાવી તેનું આધિ આધિવસન અને પૂજન થાય છે. આ રીતે વસંતોત્સવ એની વસંત ખેલની શરૂઆત થાય. પ્રભુને ચંદન, છોવા, અબીલ અને ગુલાલથી ખેલાવવામાં આવે છે. વસંત પંચમીથી દસ દિવસ હળવો ખેલ થાય. આ દિવસો વસંત ખેલના દિવસો કહેવાય છે. દસ દિવસ વસંત રાગમાં કીર્તનો ગવાય, વિવિધ સામગ્રીઓ ભોગ ધરાય. ત્યાર પછીના ત્રીસ દિવસ હોળી ખેલના છે. મહાસુદ પૂનમે હોળી દંડારોપણ થાય, પછી ધમાર આવે છે. ભારે ખેલ થાય. ભક્તો કેસુડો અને પિચકારી તથા અબીલ ગુલાલ છોવા ચંદનથી પ્રભુને ખેલાવે છે. પ્રભુની આ વ્રજ ભક્તો સાથેની આનંદભરી રસભરી લીલા છે. કેસર યાની કેસુડો સ્વામિનીજીના પિત્ત રંગના ભાવથી અને ગુલાબશ્રી ગુલાબી શ્રી ગુલાલ શ્રી લલિતાજીના લાલ રંગના ભાવથી, અબીલ શ્રી ચંદ્રાવલીના શ્વેત રંગના ભાવથી અને છોવા શ્રી યમુનાજીના શ્યામ રંગના ભાવથી આવે છે. શ્રી વલ્લભ.